દ્વારકાધીશ મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ વેહુમાં. આપણે વાસળીને ખાણ મૂકી દીધું. પહેલાં મકાઈ નાખી દીધી, પછી ખાણ મૂકી દીધું. અત્યારમાં વાગ્યા છે સાત. જો બે ખાઈ ગયા. તો આપણે અહીંથી વાસળીને પડી નાખી. જો મસ્તી ચડી ગઈ. આગળ બે બાદ છે. આપણે તો જરા લઈ લઈ. જો વાસળો લે, હાલ હાલ. જો ગાનો સાળો વાસળી ન કરે ને લઈ લઈ. હા, જો હાલતી નથી પાછી ગા પાસેથી. હા, હવે આપણે ગાને છોડી નાખીએ. આપણે નાખી દીધી હતી મકાઈ. આજે બે હું કેટલું બગાડ્યું તમને દેખાડું. જો અત્યારે વાટે ઊભ્યું છે. હું ગાને ફેરવવા આવ્યો, ગાને વાછડીને એટલે તરત વાટે ઊભી ગઈ. જો આપણી ગા પીવે છે. બારી ભાગી જતી, હવે બારી નથી જતી, અહીંયા રે. આપણી ભેહું વાટે ઊભી. અને વાસડાને અને ધવરાવવાનો હોય ગાને, ગંગાને, એટલે સુબોધને આપણે ના બાંધી. બાકી ઓલો થાંભલો છે, ઓલો વાસળી રાધાનો ના બાંધવાની. રાધા જો અત્યારે મસ્તીમાં આવી ગઈ. બે દી પહેલાં પડી ગઈ હતી મસ્તી કરતી કરતી. એક ફેરું ઓલા આપણે ગમે એમાં પડી ગઈ હતી ઉલટી. ગા નીરે પીહે ધીરે ધીરે. જો બાવણું ભાંગી નાખવાનું. આપણે ગાને પાઈને પીલે પીલે. ઓ ઓ ગા જોવે, મહેમાન આવ્યા તે ગા જોવે. બહુ બહુ બહુ. હાલો, હું પી લીધી. હાલ. તો હવે થઈ ગયા છે સાત, સાત સવા સાત થઈ ગયા છે. તો આપણે ભેહું કાઢી લઈ. સાત ને પંદર થઈ ગઈ છે. તો આપણે ભેંસુને કાઢી લઈ. જો બધી વાટીએ જ ઊભી. ઓ આપણે બાણો ઠેરવીએ, કેમ કે રાતનો બહુ ઉડે બાવણું, ફટફટ થાય તે માટે. આપણે પાછળ છે નથી બહાર રાખવાની, આમ આમ જાય, આમ રાખવાની છે બારી, આમ જશે. જો ટોપલને રાખી લાડેક લાડેક લે માદો, લાડેક માદો લેતી હતી નથી એવી પાવા કી. અડેક મકાઈ ખાઈ લેતી હોય તો એને આમ મકાઈ કે પણ આમ બુલેટ ખડકે એ ખડને પણ આપણને તમને નુરનો બગાડ કરતા દેખાઈ જશે. દેખાડવાનો બાકી રહ્યો, એ પણ તમને દેખાડી દેશું. કોના પી લીધી, કોના જવા દઈ. હે બેને બાંધી દીધી અને ને આને બાંધી દઈ. અત્યારે આપણે બધા માલને કાઢી લીધા, બાંધી દીધા. આ પાડી આપણે, આ પાડીનું પેટ હાવ આમ બહાર નીકળી જાય ને ત્યાં સુધી પાણી જ પીધા કરે બે બાજુથી. આપણે જોઈએ કેટલી સુધી પાણી પીવે. એ બહુ પાણી પીવા પડી. તો વીડિયો સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ.